સુરત સિવિલ હોસ્પિટલમાંથી બાળક ગુમ થયાની ઘટના સામે આવી છે. કેસરી રંગના ડ્રેસ પહેરેલી મહિલા બાળકને લઈ જતી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્રણ વર્ષના બાળકનું નામ શિવા છે. બપોરે સિવિલ હોસ્પિટલમાંથી ગુમ થયાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા એક મહિલા સાથે બાળક ચાલતું દેખાયું હતું. બાળક ચોરાયાની આશંકાને પગલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોતરાઈ છે.
ગઈકાલે સાંજે ખટોદરા પોલીસ સ્ટેશને જાણકારી મળેલ હતી કે સિવિલ હોસ્પિટલ ખાતે શિવા રાજેશ પટેલ, ઉંમર વર્ષ ત્રણથી સાડા ત્રણ, નાનો, ગુમ થયેલ છે. જે આધારે ખટોદરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે. Khatodara Police team, S O G, P C B, crime branch તથા શહેરની તમામ એજન્સીઓ સદર બાળકને શોધવા માટે લાગેલ છે. સીસીટીવી કેમેરા, મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છીએ. સંપૂર્ણ સફળતા હજુ મળી નથી, પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે અને સુરત શહેર પોલીસની અ, કામગીરી ચાલુ છે.
સર, કઈ અપહરણની બી ચર્ચા અપહરણની બી કઈ ચર્ચા ચાલી રહી છે કે બાળકનું અપહરણ થયું છે?
પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે, એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં, પરંતુ અપહરણ કરેલ છે તેવું અત્યારના સ્ટેજે કહેવું થોડુંક અતિશયોક્તિ ભરેલું છે.
સર, કઈ અ, બાળકના પિતા કઈ સીસીટીવી જોવા ગયા હતા? સિવિલ તંત્ર દ્વારા કઈ સીસીટીવી બતાવવામાં આવે છે?
એવી કોઈ ઇન્ફોર્મેશન અમારી પાસે આવેલ નથી ને કોઈ બાબત અમે કોઈ વાકેફ.